ઉપવાસની શું મહત્તા છે એના એક ઉદાહરણ સાથે ઉપવાસની થોડી વાત કરવા માગું છું. ઉપવાસ શું છે એ શબ્દને પહેલાં સમજીએ. ઉપવસતી ઇતિ ઉપવાસ, સમીપ બેસવું. ઉપવસતી, ઉપ એટલે સમીપ અને વસતી એટલે બેસવું. ઉપવાસમાં ભોજનની વાત ક્યાં આવી? સમીપ બેસવું, ઈશ્વર પ્રણિધાન કરવું, ઈશ્વરના નામ જપ સ્મરણ ધ્યાન કરવું, ત્યાંથી ઉપવાસની શરૂઆત થાય છે. આપણે ઉપવાસ આવે અને વિવિધ વાનગીઓ, વિવિધ વ્યંજનો યાદ આવે છે. શાસ્ત્રમાં સમયાંતરે દર મહિને અગિયારસ, પૂનમ એ રીતે ઉપવાસની ગોઠવણી કરેલી છે, જેથી કરીને આપણું મેટાબોલિઝમ અને આપણા શરીરમાં ડિટોક્સિફિકેશનની ક્રિયા ખૂબ સારી રીતે થાય. પરંતુ વ્યંજનોની ગોઠવણીને કારણે ઉપવાસનો અર્થ બદલાતો જાય છે. આજે એક બહુ સરસ ન્યૂઝ સામે આવ્યા છે. ભુજના પૂર્વીબેન મહેશ્વરી, જે 40 વર્ષના છે અને તેણે નિર્જળા ઉપવાસ કરીને બ્લડ કેન્સરને માત આપી છે. એક પ્રેસ કોન્ફરન્સમાં એમણે ભોજનની સાથે, ભોજનની ગોઠવણીની સાથે ઉપવાસને, નિર્જળા ઉપવાસને ગોઠવી અને કેવી રીતે બ્લડ કેન્સરથી માત આપી. તમે પણ વાંચો અને જાણો અને ખરેખર ઉપવાસની મહત્તા શું છે સમજીએ, જાણીએ તો ઉપવાસ શબ્દને વ્યંજનોથી દૂર રાખી અને આપણે પણ આપણા બોડીને ડિટોક્સ કરી શકીશું.